નમસ્કાર મિત્રો, Jay mataji. મિત્રો, ઘણી વખત આપણે આપણું કોઈ કામ સફળ કરવા માટે ઘણા પ્રયત્નો કરતા હોઈએ છીએ, છતાં તે કાર્યમાં સફળતા મળતી નથી અથવા કોઈ કારણસર એ કામ અટકી પડે છે. એવામાં આપણે આપણા કુળદેવી, ઈષ્ટદેવી દેવતાઓ અથવા ભગવાનની પૂજા કરીને પ્રાર્થના કરીએ છીએ, હે માતાજી, હે ભગવાન, જો મારું આ કાર્ય સફળ થઈ જશે તો હું તમને આ પ્રમાણેની માનતા કરીશ. આવી માનતા પૂરી કરવા માટે આપણે પ્રસાદ સ્વરૂપે નારીયેળ, શ્રીફળ અર્પણ કરીએ છીએ. જો તમે સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી પૂજા કરો છો તો તમારું કાર્ય ચોક્કસ પૂરું થાય છે અને ઈષ્ટદેવતાઓ તમારું પ્રસાદ સ્વીકાર કરે છે. પરંતુ પ્રશ્ન એ છે કે જો પૂજાનું નારીયેળ ખરાબ નીકળે તો તેનો અર્થ શું થાય અને જો સારું કે સૂકું નારીયેળ નીકળે તો તે કયો સંકેત આપે છે? ચાલો જાણીએ. નારીયેળ ખરાબ નીકળે તો શું અર્થ થાય? અમારા હિન્દુ ધર્મમાં દરેક શુભ કાર્યની શરૂઆત નારીયેળ વડે કરવામાં આવે છે, પરંતુ કેટલીક વખત પૂજાનું નારીયેળ અંદરથી ખરાબ નીકળે છે. ઘણા લોકો એને અપશુકન માને છે, પરંતુ હકીકતમાં એવું નથી. ધાર્મિક માન્યતા પ્રમાણે જો નારીયેળ અંદરથી ખરાબ નીકળે તો એ શુભ સંકેત છે. તે દર્શાવે છે કે માતાજી અથવા ભગવાને તમારું પ્રસાદ સ્વીકાર્યું છે. આ સંકેત એ બતાવે છે કે દેવતા તમારી ભક્તિથી પ્રસન્ન થયા છે અને જલ્દી જ તમારા પરિવારમાં શુભ પરિણામ લાવવા જઈ રહ્યા છે. એથી ગભરાશો નહીં, આ કોઈ અપશુકન નથી, પરંતુ તમારી પૂજા સફળ થઈ છે તેનું નિશાન છે. નારિયેળની પરંપરાનું મહત્વ. વડીલો કહે છે કે પહેલાના સમયમાં પૂજાઓમાં બલિ પ્રથા હતી. તે પ્રથા દૂર કરવા માટે નારીયેળ અર્પણ કરવાનો રિવાજ શરૂ થયો, કારણ કે નારિયેળમાં બલિ જેવી પૂર્ણતા અને સમર્પણ બને છે. તેથી એને શ્રીફળ કહેવાય છે, જે તમામ ફળોમાં શ્રેષ્ઠ છે. નારીયેળ વધેરવાનો અર્થ છે કે આપણે આપણા અહંકાર અને સ્વાર્થનો ત્યાગ કરીને ભગવાનના ચરણોમાં સમર્પિત થઈએ છીએ. નારીયેળ સૂકું કે સારું નીકળે તો શું અર્થ થાય? જો નારીયેળ સૂકું નીકળે તો એ ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ થાય છે કે તમારી મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે અને તમને સુખદ પરિણામ મળશે. જો નારીયેળ સારું નીકળે તો તેને પ્રસાદી રૂપે બધા લોકોને વહેંચો. જેટલા લોકોને આ પ્રસાદ આપશો તેટલું પુણ્યફળ તમને મળશે. સાથે જ ધ્યાન રાખશો, પ્રસાદ હંમેશા સ્વચ્છ હાથે જ અર્પણ અને ગ્રહણ કરવો. જો પ્રસાદ જમીન પર પડી જાય તો તેને ચકલી કે પક્ષીઓને આપી દો, એ પણ પુણ્ય કાર્ય ગણાય છે. નારીયેળ ઊભું ફાટી જાય તો? ક્યારેક નારીયેળ ફોડતા એ ઊભું ફાટી જાય તો સમજજો કે એ અત્યંત શુભ સંકેત છે. આ દર્શાવે છે કે તમારી બધી ચિંતા, મુશ્કેલીઓ અને અવરોધો દૂર થવા જઈ રહ્યા છે અને તમારી મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થશે.
આવો સંકેત માત્ર નસીબદાર ભક્તોને જ મળે છે. મિત્રો, પૂજામાં ચઢાવેલું નારીયેળ ખરાબ, સારું કે સૂકું કોઈ પણ રૂપમાં હોય, એ હંમેશા માતાજીની કૃપા અને તમારી ભક્તિનું પ્રતિબિંબ છે. સાચા મનથી, સત્યની નીતિથી અને ઈષ્ટદેવનું સ્મરણ કરીને કરેલી પૂજા ક્યારેય વ્યર્થ નથી જતી. આથી નારીયેળ ખરાબ નીકળે તો ગભરાશો નહીં. એનો અર્થ છે કે માતાજીએ તમારું પ્રસાદ ગ્રહણ કરી લીધું છે અને તમારી પ્રાર્થના સ્વીકારી છે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં લખો જય કુળદેવી માં, જય માતાજી.